ખેડૂત પુત્ર ત્યાં ઉપસ્થિત થયા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે શાંતિ દોળવાના પ્રયત્ન કરવામાં આવ્યા કોનાથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે પણ યુવાનો હોય ખેડૂતો હોય મહિલાઓ હોય મજૂર વર્ગના લોકો હોય પશુપાલકો હોય ત્યારે પોતાનો હક અધિકાર અને ન્યાય માંગવા માટે બહાર આવે છે આંદોલનો કરે છે શાંતિપૂર્ણ રીતના ગાંધી ચિંધિયા માર્ગ ઉપર ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ ષડયંત્ર રૂપી આ આંદોલનને વેર વિખેર કરવાના પ્રયત્ન કર્યા છે કોઈ પણ સમાજનાથી કે ધર્મના લોકો જ્યારે બહાર આવે હક માટે અધિકાર માટે ત્યારે આપણે જોયું છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ ઉશ્કેરવાના પ્રયત્ન કર્યા છે ત્યારે આજે બોટાદ જિલ્લાના હળદર ગામ ખાતે પણ જે વિડીયો બહાર આવ્યા છે એમાં આપણે જોઈ રહ્યા છીએ કે પોલીસના મિત્રો નિર્દોષ ખેડૂતો ઉપર જે ક્રૂરતાથી લાઠી ચાર્જ કરે છે લોહી લુહાણ કરી દેવામાં આવ્યા ટીયર ગેસો છોડે છે નિર્દોષ ખેડૂતોના ઘર ઉપર હમલાઓ કરે છે ઘરમાંથી બહાર કાઢીને એમની ઉપર માર મારે છે ઢોર માર મારે છે લાઠી ચાર્જ કરે છે એ ખૂબ જ નિંદનીય છે હું ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગુ છું કે ખેડૂતોને છંછેડતા નહીં આજે બોટાદની અંદરથી ચિંગારી ઉઠી છે સમગ્ર ગુજરાતની અંદર ફેલાશે અને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે આમ આદમી પાર્ટી બુલંદગીથી અવાજ બુલંદ કરશે ખેડૂતોનો અવાજ મજબૂત કરશે ત્યારે આપણે ખાસ વિનંતી કે કોઈ પણ નિર્દોષ ખેડૂતો ઉપર લાઠીચાર્જ નહીં કરતા ખોટા ગુનાઓ દાખલ નહીં કરતા અને ખેડૂતોને પણ સમગ્ર ગુજરાતની અંદર કહેવા માંગુ છું કે ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટેની લડાઈ આપણે શાંતિપૂર્ણ રીતના ગાંધી ચિંધિયા માર્ગ ઉપર સમગ્ર ગુજરાતની અંદર લઈ જવાની છે ત્યારે આપણે સૌ સાથે મળીને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટેની લડત લડીએ શાંતિપૂર્ણ રીતના લડીએ અને ગાંધી ચિંધિયા માર્ગ ઉપર લડીએ જય જવાન જય કિસાન